સમાચાર મહેસાણાથી કે મહેસાણામાં SIR અંતર્ગત મહેસાણા જિલ્લા કલેક્ટરની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જાહેર કરાયો છે. અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બરના પ્રથમ તબક્કામાં બીએલઓને તાલીમ અપાઈ, તો ચાર ચારથી નવેમ્બરથી ચાર ડિસેમ્બરનો બીજો તબક્કો રહેશે. એક મહિના સુધી બીએલઓ દ્વારા દરેક મતદારના ઘરે ફોર્મ આપી પરત મેળવવામાં આવશે. ત્યારબાદ એ ફોર્મની ચકાસણી અને મેપિંગની કામગીરી થશે. ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બરમાં બીજો તબક્કો રહેશે. એક મહિના સુધી બીએલઓ દ્વારા દરેક મતદારને ઘરે ફોર્મ આપી પરત મેળવવામાં આવશે અને ત્યારબાદ એ ફોર્મની ચકાસણી અને મેપિંગ પણ થશે. ત્યારે અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બરના પ્રથમ તબક્કામાં બીએલઓને તાલીમ અપાઈ છે અને હવે SIR અંતર્ગત મહેસાણા જિલ્લામાં કલેક્ટરની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ, જેમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ પણ જાહેર કરાયો છે.
આપણે જાણીએ છીએ તેમ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશમાં બાર રાજ્યોમાં SIR એટલે કે ખાસ સઘન સુધારણા મતદાર યાદીનો કાર્યક્રમ બહાર પાડેલો છે. એ નિમિત્તે આપણા ગુજરાત રાજ્યમાં પણ આપણે એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરી દીધેલી છે. આપણે જાણીએ છીએ જે રીતે ચૂંટણી પંચે એનો કાર્યક્રમ બહાર પાડ્યો છે એ મુજબ અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રીજી નવેમ્બર એટલે ગઈકાલ સુધીનો એક તબક્કો હતો, જેમાં આપણે તમામ મટીરિયલ પ્રિન્ટિંગ કરાવવાનું હતું અને આ કામગીરી સાથે જે જોડાયેલા છે, બેઝિકલી પાયાની કામગીરી કરવાના છે બીએલઓસ, એ લોકોને આપણે તાલીમ પણ પૂરી કરી દીધી છે. હવે બીજા તબક્કામાં ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર એટલે એક મહિના સુધી આ બીએલઓ આપણે જે એમ એન્યુમરેટમ ફોર્મ તૈયાર કરીને આપ્યા છે એ ફોર્મ વિતરણ કરવામાં આવશે દરેક મતદારના ઘરે ઘરે જઈને અને એમના દ્વારા એ ફોર્મ પરત મેળવવામાં આવશે. ત્યારબાદ એ ફોર્મની ચકાસણી થશે, મેપિંગની કાર્યવાહી કરવામાં આવશે. ટૂંકમાં એસઆઈઆરનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ચૂંટણીની જરૂરિયાત પ્રમાણે એનું સુધારાકરણ મતદાર યાદીનું થવું જોઈએ. ખાસ કરીને કોઈ લાયક મતદાર રહી ના જવો જોઈએ અને જે પાત્રતા ધરાવતો હોય, ના ધરાવતો હોય એ અંદર આવી ના જવો જોઈએ. આ એક ખાસ ઉદ્દેશથી આપણા રાજ્યમાં અને મહેસાણા જિલ્લામાં આપણે આ એસઆઈઆરની કામગીરી શરૂ કરી છે.
તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.